રાજકોટ મોરબી દિવાળીના દિવસે જોઈએ કેવો ટ્રાફિક છે દિવાળીના દિવસે. ભાઈ, ઓમ તો બસ થોડી ઘણી સીટો મળી રહે બેડી ચોકડી હતી, કોઈને બેસવું હોય. રાજકોટ ઉપલેટા સારા એવા ટ્રાફિક સાથે. રાજકોટ જુનાગઢ, વેરાવળ બી જશે. ફૂલ ટ્રાફિક છે ભાઈ દિવાળીના દિવસે. સોમનાથ અમદાવાદ, ઝાલોદ, ઝાલોદ વાળી બસ છે સોમનાથ અમદાવાદ વાયા ઝાલોદ. રાજકોટ ઉના, ઉના એટલે દીવ નજીક જ, એ બી ભરચક જઈ રહી છે. રાજકોટ જસદણ ટ્રાફિક તો આજે છે. ગોંડલ ઉદયપુર, ઓ ભાઈ સાહેબ, દિવાળીના દિવસે ઓ ઉદયપુરમાં તો ટ્રાફિક સારો છે. ગોંડલ ઉદયપુર હો ભાઈ. દ્વારકા જસદણ ખાલી જઈ રહી છે. ચોટીલામાં છે લોકલ. જો ભાઈ, દિવાળીના દિવસે ઓ ખાલી છે. શું કામ ખાલી છે આઈડિયા નથી, બાકી દિવાળીના દિવસે ખાલી. આ બીજી બસ પણ ચોટીલા માટે, એ બી ખાલી જઈ રહી છે. આજે ચોટીલા માટે ટ્રાફિક સાવ ઓછો છે, એનું રીઝન આપણને ખ્યાલ નથી. દિવાળીના દિવસે ચોટીલા માટે લોકો ઓછા જઈ રહ્યા છે. લોકલ મોરબી માટે ઇન્ટરસિટી ટ્રાફિક સાવ ઓછો. રાજકોટ અમદાવાદ, અમદાવાદમાં સાહેબ ટ્રાફિક હોવો જોઈએ દિવાળીના દિવસે છે ભાઈ. ઓ ભાઈ, એમાં ઠીકઠાક ટ્રાફિક છે.